મુસ્લિમ લોકોના પવિત્ર રમજાન માસના રોજા અને ઇબાદત બાદ આજરોજ મુસ્લિમ બિરદારોએ ભુજની મોટી ઈદગાહ પર ઈદની નમાજ અદા કરી. ભુજમાં ઈદગાહ પર મુસ્લિમ બિરદારો મોટી સંખ્યામાં એકત્રિત થઈ ઈદની નમાજ અદા કરી. નમાજ બાદ કચ્છ, ગુજરાત અને ભારતભરમાં શાંતિ અને ભાઈચારો વધે તેવી દુઆ માંગવામાં આવી હતી. નમાજ બાદ મુસ્લિમ બિરદારોમાં નાના મોટા સર્વમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. લોકો એકબીજાને ગળે મળી ઈદ મુબારક પાઠવી રહ્યા હતા. આ પ્રસંગે મુસ્લિમ અગ્રણી અલી મોહમ્મદ જતે માહિતી આપતા કહ્યું હતું કે કચ્છ મુલક ભાઈચારાનો પ્રતીક છે. કચ્છ, ગુજરાત અને ભારતભરમાં ભાઈચારો વધે, સૌ હિન્દુ મુસ્લિમ લોકો હળીમળીને એકબીજાના તહેવારો ઉજવી શુભેચ્છાઓ પાઠવે તેવી દુઆ માંગવામાં આવી.
આજે ભુજ શહેરની મુખ્ય ઈદગાહ ઉપર ઈદ ઉલ ફિત્ર અને રમઝાન ઈદની ઈદ નમાઝ પઢાવવામાં આવી અને મુખ્ય ઈદગાહ કમિટી વતીથી હું સમગ્ર શહેરના તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓને આજના દિવસે ઈદ ઉલ ફિત્રની મુબારકબાદી પાઠવું છું અને શુભેચ્છા પાઠવું છું. આજે મુખ્ય ઈદગાહ ઉપર સૈયદ ખેરસા બાપુએ ઈદ નમાઝ પઢાવેલી અને ખુતબો પઢાવેલો. ત્યારબાદ મૌલાના અત્તાહરી લોહાર સાહેબે તકરીર કરી અને હિન્દુ મુસ્લિમ ભાઈઓ માટે કોમી એકતાની વાત કરેલી અને સમગ્ર માનવ જાતિ માટે જે પીડિત છે, જે મજલૂમ છે, જે ગરીબ છે, જે લાચાર છે, એના માટે દુઆ માંગવામાં આવેલી. હા, ઈદનું મહત્ત્વ, આ રમઝાન ઈદનું મહત્ત્વ સૌથી વિશેષ એટલા માટે હોય છે કે એનાથી ગરીબ માણસની પીડા એ પોતે વ્યક્તિ જે રોજેદાર છે એ પીડા સહન કરે છે, એને ખબર પડે છે કે ગરીબ માણસની પીડા શું હોઈ શકે છે. એટલે એટલા માટે જ કહેવામાં અલ્લાહના પ્યારા નબીએ ફરમાયું છે કે ઈદની સાચી ઉજવણી ત્યારે જ ગણી શકાય કે તમે તમારા પડોશીને, ગરીબને, યતીમને, મજલૂમને, બીમારને મદદરૂપ થઈ પછી જ સાચી ઈદની ઉજવણી ગણી શકાય. આજના દિવસે આપણે સૌ કચ્છ અને સમગ્ર ગુજરાતમાં આપણા હિન્દુ મુસ્લિમ ભાઈઓ વચ્ચે પ્યાર, મોહબ્બત અને અમનનો પેગામ દૂર દૂર સુધી પહોંચે એવી મારી શુભેચ્છા. અને આવો આપણે સાથે મળીને ઉજ્જવલ ભવિષ્ય, આખા દેશના સમગ્ર ભવિષ્ય માટે આપણે ચિંતા કરીએ અને આપણે દુઆ માંગીએ. અલ્લાહ પાક આપણા શહેર અને આપણા રાજ્ય અને આપણા જિલ્લામાં અમન અને શાંતિ રહે એવી આજની દિવસે પ્રાર્થના અને દુઆ.